મને એને એવું કીધું કે તું ઓળખતો નથી હું પીઆઈ છું મેં કેટલાય ને ખોઈ નહીં ખાશે તું ખોવાઈ જઈશ એટલે એના ઉગ્ર થઈને હાથ ઊંચો કર્યો ને એટલે મેં દૂર કરવા માટે ભગથી એમ ધક્કો મારો એક જ વસ્તુ સમાધાન થઈ જાય પોતપોતાનું કામ કરે અને કાયદો કાયદાનું કામ કરે જેને ગુનો કર્યો છે એને સજા થવી જોઈએ આજે કોઈ પોલીસ ખાતાનો પીઆઈ કક્ષાનો માણસ એક આગેવાન ઉપર આ રીતથી હુમલો કરે એ ખૂબ નિંદનીય છે આજે હું છું કાલે ગમેની ઉપર અને ભૂતકાળમાં

અને મેં કામ નો કર્યું અત્યાર સુધી કોઈ રેકોર્ડ નથી મને ખોડલધામ પ્રત્યે કોઈ અણગમો નથી કે તમે માનો છો નરેશભાઈ પટેલ નરેશભાઈ પટેલમાં હોઈ શકે તમે માનું છો કેમ કે એમના પ્રવક્તાથી માંડી અને બધા એવું કહે છે નરેશભાઈ આમાં ન હોય એમને બે વચ્ચેનો ડખો છે પીઆઈ પાદરિયા છે ને ઈ નરેશભાઈનો અંગત માણસ છે ઈ જગ જાહેર છે હું એક નત કેતો ખોડલધામ ખોડલધામને એને મને એવું કીધું કે કડવા પટેલો છે ને એ અમને પસંદ નથી કડવા પટેલો આપણને છેતરે છે લુવે છે આવા એના સૌ કોને કોને એવું કીધું તમને પાદરીએ મને કીધું શું માનો છો કે સરદાર ધામનો ડેવલપ થયું એટલે ખોડલ ધામને ફંડિંગ થી લઈને ટ્રસ્ટીઓ થી લઈને આ બાબતોમાં પ્રશ્ન થઈ રહ્યા છે એ એનો પ્રશ્ન છે મારી તો બે છે કે નથી રહ્યા મારી તો બેય માતૃ સંસ્થા છે એટલે આગળ વાનું ફંડ તમારામાં વધારે આપતા હોય ને અહીંયા નો આપતા હોય એવું બની શકે હવે ઈ તો ફંડ જો મને ફંડ ઉઘરાવવાની જવાબદારી સરદારતમાઈ પીતી એટલે હું ઉઘરાવતો હતો ખોળલ તમે મને ફંડ ની જવાબદારી નહોતી આપી એટલે એ મને વિશેની ખબર પંદર તારીખે કાર્યક્રમ છે તમારો એને લઈને છે મારે તો પંદર ડિસેમ્બર નો કાર્યક્રમ છે એના માટે જ ફંડ ઉઘરાવતો તો કેટલું ફંડ અત્યાર સુધીમાં કેટલું ફંડ દાતાઓ ફંડ તો દાતાઓનું લિસ્ટ કરવું પડે એટલે એ તમે ફંડ ઉઘરાવતો તો એના કારણે હોઈ શકે

કોઈપણ બનાવમાં હું સત્યની સાથે હોઉં છું એ માનો છો કે સરદાર ધામ અને ખોળી આગેવાનો આવીને મધ્યસ્થી કરવી જોઈએ આ બાબતમાં કે જે જે ખટરાક છે તેને દૂર કરવો જોઈએ હું માતાજીને પ્રાર્થના કરું કે આ બધાને સદબુદ્ધિ આપે અને સમાધાન માટેના પ્રયત્નોમાં આગળ વધે અને સમાધાન થાય હું ડે વનથી કહું છું કે સમાધાન થવું જોઈએ થવું જોઈએ ને થવું જોઈએ